સ્વાતંત્ર્ય પર્વની પખવાડિક ઉજવણી કાર્યક્રમના ઉપક્રમે મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામકની કચેરી વડોદરા દ્વારા વડોદરા જિલ્લાના મહીસાગર કાંઠા વિસ્તારમાં મત્સ્ય પ્રવૃત્તિ કરતા માછીમારોને મત્સ્ય ઉદ્યોગ ખાતાની વિવિધ યોજના કિસાન ક્રેડિટ કાર્ડ, એનએફડીબી રજિસ્ટ્રેશન તથા આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઓમાં રજિસ્ટ્રેશન બાબતે સમજણ મળી રહે તે માટે ડબકા ગામ ખાતે શિબિર સહ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આસપાસના ગામ ડબકા, મોહમ્મદપુરા, ચોકારી, કરખડી, એકલબારા, તિથોર, મુજપુર તથા પાવડાના માછીમાર ભાઈઓએ ભાગ લીધો હતો. જેમાં ખાતાના વિષય નિષ્ણાંતો દ્વારા શ્રી દિગંતભાઈ મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક ગાંધીનગર, શ્રી રમેશભાઈ સખરેલિયા મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક વડોદરા તેમજ શ્રી રાજકમલ મદદનીશ મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક વડોદરા દ્વારા ઉપરોક્ત બાબતે વિગતવાર સમજણ આપવામાં આવી. તેમજ સ્થળ ઉપર જ માછીમારોનું એનએફડીપી પોર્ટલ પર રજિસ્ટ્રેશન તથા કેસીસી તથા મત્સ્ય ઉદ્યોગ લાયસન્સ માટેના ફોર્મ ભરવામાં આવ્યા. તેમજ માછીમાર વચ્ચે રાષ્ટ્રધ્વજ સબબ ક્વિઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહંત શ્રી મણિરામજી મંદિર ડબકા, જિલ્લા પંચાયત સભ્ય ડબકા, બેંક મેનેજર શ્રી ડબકા, સરપંચ શ્રી ડબકા, મોહમ્મદપુરા, ચોકારી, પાવડા તથા માજી સરપંચ શ્રી ડબકા તથા ગામના માછીમારી ભાઈઓ, બહેનો, આગેવાનો, વડીલો હાજર રહ્યા હતા.
આજ રોજ વડોદરા જિલ્લા મત્સ્યોદ્યોગ કચેરી દ્વારા મુકામ ડબકા ખાતે આસપાસના મહીસાગરના કિનારા વિસ્તારના માછીમારોને મત્સ્યોદ્યોગ ખાતાની વિવિધ યોજનાઓ, પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજનાઓ એ અંગે તથા આઈ ખેડૂત પોર્ટલ ઉપર કેવી રીતે રજિસ્ટ્રેશન કરવું તથા સરકારશ્રીની બીજી વિવિધ યોજનાઓ એનએફડીપી પોર્ટલની અંદર કેવી રીતે રજિસ્ટ્રેશન કરવું અને સરકારની જે ખાતાની યોજનાઓ છે, વિવિધ યોજનાઓ એ અંગેની પૂરતી સમજણ મળી રહે તે માટે એક શિબિરનું આયોજન કરવામાં આવેલું. આ શિબિરની અંદર મહીસાગર કાંઠા વિસ્તારના જે પગડિયા માછીમારો છે, લગભગ દોઢસો જેટલા પગડિયા માછીમારોએ આ શિબિરમાં લાભ લીધેલો હતો. આ શિબિરમાં આસપાસના કિનારાના જે ગામના મુખ્ય જે મુખ્ય પ્રથમ નાગરિકો એટલે કે સરપંચશ્રીઓ હાજર રહ્યા હતા અને મત્સ્ય ખેડૂતોને આ યોજનાઓના વ્યવસ્થિત સમજણ આપવામાં આવેલી છે.